હવે તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરી આપણા સુરતની અંદર પણ મળી જવાની છે. એ પણ પ્રોપર ક્વોલિટી વાળો માલ અને દાણેદાર કેરી મિત્રો મળી જવાની છે અને એ પણ સીધી ફાર્મ ઉપરથી ઉતારેલી કેસર કેરી જ તમને મળવાની છે મિત્રો. અને જો ક્વોલિટીની વાત કરવામાં આવે ને તો પ્રોપર ચકાસીને અને જોરદાર ક્વોલિટી વાળો માલ જ તમને મોકલવામાં આવશે, કારણ કે ભાઈ અહીંયા એક એક કેરી પ્રોપર ચકાસીને અને પછી જ બોક્સની અંદર પેકિંગ કરવામાં આવે છે. એટલે ફળની વાત કરવામાં આવે તો ત્રણસો થી પાંચસો ગ્રામ સુધીનું ફળ રહેશે મિત્રો. અને બોક્સની વાત કરવામાં આવે તો સાડા દસ કિલોની ભરતી રહેશે. એટલે મિત્રો બોક્સની અંદર તમારે ત્રીસ થી બત્રીસ નંગ આવી જશે. અને જોઈ શકો છો તમે પાકેલી કેરીનો ફૂલ કલર અને આ પ્યોર ઓર્ગેનિક કેસર કેરી છે મિત્રો. કોઈ પણ જાતની દવા કે કેમિકલ વગરની આ કેરી છે. જો ઓરિજિનલ કેરીની મજા લેવી હોય તો પ્રોપર ગીરની કેસર કેરી જ ખાવાનું પસંદ કરો, જે તમને મળી જશે બરોડા પિસ્ટન બીઆરટીએસ બસની સામે, વરાછા રોડ, માધવ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક. છતાં સ્ક્રીન ઉપર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો.